પારડી હાઇવે પર કારમાં રૂપિયા 49,000નો દારૂ લઈ જતા પોલીસે એકને ઝડપી પાડ્યો. દમણનો કાર ચાલક પ્રદીપ ભાગી છૂટ્યો. પારડી નેશનલ હાઈવે નંબર 48 વલસાડી ચાપા બ્રિજ ઉપર પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમ દારૂની હેરાફેરીની મળેલ બાતમીના આધારે વલસાડથી વાપી જતા ટ્રેક ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન અર્ટિગા car number DN 09 J 1279 આવતા પોલીસે રોકી હતી. ત્યારે કાર ચાલક પ્રદીપ સ્થળ ઉપરથી ભાગી છૂટ્યો હતો, જ્યારે સુલતાન ઈદુ શેખ, રહેવાસી નવસારીને પોલીસે ઝડપી પાડ્યો હતો અને કારમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ 515, જેની કિંમત રૂપિયા 49,000નો જથ્થો ઝડપી પાડ્યો હતો અને કાર, મોબાઈલ, દારૂ સહિત કુલ રૂપિયા 2.54 લાખનો મુદ્દામાલ કબજે કરી સુલતાન ઈદુ શેખની ધરપકડ કરી હતી. જ્યારે ભાગી છૂટેલ કાર ચાલક પ્રદીપ, જેના પૂરા નામ ઠામની ખબર નથી, રહેવાસી દમણને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.